નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરતમાં 12 ફેબ્રુઆરીના રોજ થયેલા ગ્રીષ્મા વેકરિયાના હત્યા કેસમાં હવે થોડા જ દિવસમાં એક મહિનો પૂર્ણ થવા જઈ રહ્યો છે. આ મામલાનો મુખ્ય આરોપી પોલીસની ધરપકડમાં છે અને હાલમાં કોર્ટમાં તેને ટ્રાયલ પણ ચાલુ છે. આ દરમિયાન કોર્ટમાંથી એક પછી એક ખુલાસાઓ પણ સામે આવી રહ્યા છે. ગ્રીષ્મા હત્યા કેસમાં આજે પણ કોર્ટમાં ટ્રાયલ હતું, તેમાં આરોપી ફેનિલને કોર્ટમાં આજે રજૂ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન જ ચાલુ કેસમાં કાર્યવાહી સામે એમ કહેવાય કે તે જ સમયે જ fenil goyani બેભાન થઈ અને ઢળી પડ્યો હતો, જેના બાદ તેને તાત્કાલિક 108 મારફતે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. તાત્કાલિક ધોરણે તેની સારવાર પણ શરૂ કરવામાં આવી હતી. 1 કલાક અને 20 મિનિટ જેવી સારવાર બાદ તેની તબિયતમાં સુધારો પણ આવી ગયો છે. કોર્ટની અંદર ચાલુ સુનાવણી દરમિયાન જ ફેનિલે બેભાન થઈ જવાને કારણે ભાગદોડ પણ મચી ગઈ હતી અને તાત્કાલિક 108 બોલાવી લેવામાં આવી હતી અને હોસ્પિટલમાં ખસેડ્યો હતો. આરોપી ફેનિલને સિવિલમાં માનસિક અને મેડિસિન વિભાગમાં ડોક્ટરોએ ચેક કરી અને તબિયત નોર્મલ હોવાનું જણાવ્યું હતું. જ્યારે ગ્રીષ્માના હત્યા કેસની અંદર દિન પ્રતિદિન ટ્રાયલ ચાલુ જ છે અને આ કેસમાં 190 જેટલા સાક્ષીઓ પણ છે અને રોજના 7 કલાક સુધી કોર્ટમાં ટ્રાયલ ચાલે છે. આ મામલામાં ગ્રીષ્માના સરકારી વકીલ નયન સુખડવાલાએ કહ્યું છે કે આ સમગ્ર જે મેટર છે તે મહિના કે સવા મહિનાની અંદર જ પૂરી થઈ જશે. પોલીસ પાસે આ ઘટનાની સાક્ષીઓ પણ છે અને તેના આધારે જ પોલીસે પણ આ ગણતરીના દિવસોમાં જ 2500 પાનાની ચાર્જશીટ ફાડી છે. આવી રીતે કેટલાક સમાચાર ગ્રીષ્મા વેકરિયાને લઈને આવી રહ્યા છે. આના વિશે મિત્રો તમારે કંઈ કહેવું હોય તો જરૂરથી કોમેન્ટમાં જણાવી શકો છો.